રાજકોટ ગેમ જૂનની ઘટના બાદ સુરત પાંચ સેલિંગની કાર્યવાહીને લઈ અનેક પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે જેમાં ભાજપના ધારાસભ્ય સેલિંગ કામગીરીને લઈ પ્રશ્નો ઉઠાવ્યા હતા જે સુરત પૂર્વ બેઠકના ધારાસભ્ય જણાવ્યું હતું કે કેટલા વર્ષોથી ચાલતી મિલકતો પર આજે તમે સીલ મારો છો જે તે સમયે અધિકારીઓએ એક્શન કેમ ન લીધા અકસ્માત બને છે તેની રાહ જોતા હતા મિલકત સીલ થયા બાદ લોકો અમારી પાસે રજૂઆત કરવા આવે છે માલ ખાઈ અધિકારી અને માલ ખાઈ ચૂંટાયેલા પ્રતિનિધિ શું અધિકારીઓએ માલ ખાવા માટે રાખેલા છે તેવા સવાલ ધારાસભ્યએ સવાલ કર્યા હતા જેને લઈ પાલિકાના પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલ વાળાએ ધારાસભ્યને ઉઘડો લેતા શું કહ્યું સાંભળો બેસી મિલકતોને જ્યારે સીલ મારેલી છે બેસી મિલકતોની ઉપર બીયુસી નથી અથવા તો એની ઉપર આપણે ફાયર સેફ્ટીની સુવિધા નથી એમ કરીને એ મિલકતો સીલ મારી છે ત્યારે આમાં કોઈ અધિકારીની જવાબદારી બને છે કે કેમ જો અધિકારીની જવાબદારી બનતી હોય તો એ અધિકારી ઉપર પગલાં લેવા જોઈએ કારણ કે જેની સીલ મરાય છે તે લોકો ચોથાયેલા પ્રતિનિધિ તરીકે જ્યારે અમારી પાસે રજૂઆત કરવામાં આવે છે ત્યારે એ લોકોનો જે આક્રોશ હોય છે કે જે તે વખતે જે અધિકારી છે જે જેની જવાબદારી છે તેને આ કામગીરી કરવી જોઈતી હતી અને કામગીરી કરી નથી અને આજે અમારા મિલકતો પર સીલ મારે છે ત્યારે એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે અમારી જવાબદારી બને છે કે જે અધિકારીઓએ કાયદાનું જેને રક્ષણ આપ્યું છે કાયદાનું જેને અનુશાસન લાવવાની જેની જવાબદારી છે જ્યારે લાવતા નથી ત્યારે માલ ખાય અધિકારી અને માર ખાય ચૂતાયેલા પ્રતિનિધિ જે ફાયર સેફ્ટીને બીજી મિલકતોને સીલિંગ કરવાની કાર્યવાહી થઈ એમ 12 વર્ષે બાવો બોલે અને ઘણા સમય પછી મે બ્રહ્મજ્ઞાન છે ને ગઈકાલે જે દોસ્તનો પેટલો પાત્ર અધિકારી પર ઠાલવ્યો છે હું એક જ સવા માંગુ છું કે 1995 થી સુરત મહાનગરપાલિકા અને ગુજરાત રાજ્યમાં ભાજપનું શાસન છે આ પોતે 1990 થી 2005 સુધી સુરત મહાનગરપાલિકાનો વહીવટ મારી છો છેલ્લા બે ટંકી આપ ધારાસભ્ય છો આપની પણ નૈતિક જવાબદારી એટલી જ છે જેટલી ભ્રષ્ટાચારી અધિકારીઓની છે અને ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે જે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ છે એ કે રાજા હરિશચંદ્ર ના અવતાર નથી આપ પણ સારી રીતે જાણો છો એટલે જે કઈ ગેરકાયદેસર મિલકતોનું બાંધકામ બેફામ બન્યું છે એ આપના શાસન તળે બન્યું છે એટલે જીવા તળે અંધારો જેવું ઘાટ થયો છે આપને એક જ વિનંતી છે કે જે કઈ નીતિ નિયમ મુજબ હોય એ બધા માટે સરખા હોવા જોઈએ કોઈ ચોક્કસ એક સમાજ કે કોમ માટે ટાર્ગેટ કરીને તમે પણ જે ફરિયાદો કરો છો એના બદલે સુરત શહેરના વિકાસમાં કે સુરત શહેરના વિકાસમાં જે અડચણ અડચણરૂપ બનતા હોય કે જે નીતિ નિયમ વિરુદ્ધ જતા હોય તમામની સામે યોગ્ય રીતેની નીતિ નિયમ મુજબ કાર્ય છે એવી માંગણી તમારે અધિકારીઓ સમક્ષ કરવી જોઈએ આવી આપણે અપેક્ષા રાખીએ